કરતી
ખોટી જ છે સરકાર તો.
કહે છે ત્યાં
હવે તેમ હારું સરકાર તો આગળ પાછળ જ રહે તો. હા, મોટા લોકોનું સાંભળે છે, માં ગરીબોનું કોણ સાંભળે? માતા સાંભળા પાડી પાડીને કાઢી નાખ્યા ત્યાંથી.
કરવાનું તમને શું લાગે છે, સરકાર મદદ કરી રહી છે?
કોઈ નહીં કરતા મદદ સરકાર.
આજે સરકાર શું
ખાલી વોટ લેવા આવે, વોટિંગ લેવા આવે અમારી ને અમારી મદદ તો કોઈ નહીં કરતા. ચૂંટણીમાં ઉભા રહે ને તો વોટ લેવા.
પંદર પંદર લાખ આપવાનું અને ગરીબોની મદદ કરવાનું તો
અનાજ તો પૂરું નહીં આપતા અને પંદર લાખ.
કોની?
ના, મોટા લોકોની જ સાથે છે એ લોકો તો. આમાં ગરીબના તો કશું જોતા જ નથી. આમાં છોકરા ઘણા જણા ભણેલા, કોલેજ કરેલી, બહુ જ ભણ્યા, એને પણ નોકરી સારી ના મળે. જે રૂપિયા આપે ને એને નોકરી આપે.
મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા ગુલબાઈ ટેકરા ઉપર છીએ. અમે અહીંયા જે લોકોને પૂછવાના છીએ કે જે સરકાર કહેતી હતી તમને રોજગાર આપવાનું, ગરીબી હટાવવાનું, તો હાલ સુધી ગરીબી હટી કે નહીં હટી? તમને લોકોને રોજગાર મળ્યો કે નહીં મળ્યો? અને જે સરકાર કહેતી હતી કે તમને રોજગાર મળશે, ખાવાનું રાશન મળશે, તો તેમના લોકોને રાશન મળે છે? અને જે બહેનો છે તેમને પેન્શન આપવાનું સરકાર કહેતી હતી અને જે સરકાર મોટી વાત તો કહેતી હતી પંદર લાખ અકાઉન્ટમાં આવવાના, તો તેમના અકાઉન્ટમાં, કોઈના પણ અકાઉન્ટમાં પંદર લાખ આવ્યા છે હાલ સુધી? જે સરકાર આટલી મોટી મોટી વાતો કરતી હતી, તો અમે હવે ગરીબોથી જાણીએ કે જે સરકાર કહેતી હતી, આટલી મોટી મોટી વાતો કરતી હતી, તેમનાથી આટલા મોટા મોટા વાદો કરતી હતી, તો તેમને મદદ કરી કે નહીં કરી? તો તમે જોઈ લેજો, તમને આગળ ખબર પડી જશે. હું છું રેણુપુત્રી જાનવી. આભાર. કાકા, તમારું નામ?
મારું નામ ધનજી.
તમે શું કરો છો અહીંયા?
હા, બેઠા હવે શું કરીએ, મગજનું ઓપરેશન છે બાપા.
તમે અહીંયા જ રહો છો?
હા, અહીંયા પડ્યા, અમારા ઘર પડી ગયા.
તો તમારે ક્યાં પડી ગયા તમારા ઘર?
આ ઘર અહીંયા પડ્યા.
કોને પાડ્યા?
હા, ભલે આપશે સરકાર, મ્યુનિસિપાલિટી,
અને તમારા આ જે માથાનું ઓપરેશન થયું, તમે ક્યાં સરકારીમાં ગયા કે પ્રાઇવેટમાં?
સારો સિવિલ.
સિવિલમાં?
હા,
અને તમે શું શું કરો છો અહીંયા?
અત્યારે બેઠા તમારા આશરે.
ખાવાનું તમારે ક્યાંથી કરો?
ખાવાનું તમારા જેવા લાવી આપે, ખાઈએ. દાળ છે, ભાત છે, રોટલી છે. કોઈ લોટ લઈ આપે, કોઈ ચાવલ લઈ આપે, કોઈ ખીચડી લઈ આપે.
તો તમે અહીંયા ફૂટપાથ ઉપર રહો છો?
હા, અહીંયા પડ્યા.
તમારો ઘર ક્યાં હતા?
ઘર અંદર હતા હતા અંડા મૂકીના વાસમાં.
તો તમારે કોણ કોણ હતા? તમે કોણ કોણ રહેતા હતા ઘરમાં?
હું, મારા ઘરવાળી, બધા રહેતા હતા.
તો ઘર પાડી દીધા તો તમે અહીંયા જ રહો છો?
અત્યારે તો પૈસા મળ્યા અમને, ભાઠા ગામ સામાન મૂક્યું, પણ અત્યારે જવા આવવાનું ભાડું રોજ સો રૂપિયા જવાનું, સો રૂપિયા આવવાનું, ક્યાંથી લાવ્યા અમે ગરીબ માણસ?
અને તમે સરકાર જે કહે છે તમને ખાવાનું આપવાનું, રાશન આપવાનું, તમને કઈ સરકારી સહાયતા મળે છે?
આપે આપે,
શું મળે છે તમને?
દાળ મળે, ઘઉં મળે, બાજરી મળે, ચાવલ મળે.
તમારું પૂરું થઈ જાય છે?
હા, અમે ખાઈએ, પતી જાય તો ભીખ માંગીને ખાઈએ.
ખાવું તો બધા છોકરા છોકરી છે, પણ બધા લગ્ન કર્યા, બધા અલગ અલગ છે.
તમારા છોકરા છોકરી છે? તો એ તમને નથી રાખતા ઘરમાં?
રાખે, અમને બોલાવે પણ અમને શરમ લાગે. વહુની સંગાતે અમે પસંદ નથી રહેવાનું, સારું ના લાગે અમને.
તો તમારે કેટલા દિવસોથી અહીંયા રહો છો?
હવે અહીંયા તો છોકરા ને છોકરા થઈ ગયા, શું કરીએ બેન? અહીંયા ને અહીંયા પડ્યા અમે.
તમારા ઘર તૂટ ઘર જે તમારા તૂટ્યા હતા, કેટલા સમય થઈ ગયા તમારા ઘર તૂટ્યા?
બાર મહિના થયા.
બાર મહિના.
હા,
તો તમને ઘ- ઘર મળ્યો છે?
ઘર બનાવશે તો મળશે ને.
તો હાલ સુધી તમને ઘર નહીં મળ્યું?
ના ના,
સરકારે ઘર નહીં આપ્યું તમને?
હજી તો તૈયાર થાય છે, કામ કામ ચાલુ છે.
તૈયાર થાય છે. તો તમ તમ અ, તે તમે ક્યાં રહેશો? ઘર તો કામ ચાલુ છે, તો સરકારે તમને આપવું જોઈએ ને બીજો ઘર જ્યાં રહેવા માટે.
અમને પૈસા આપ્યા તો એ પૈસા અમે ભાડે રૂમ લઈ સામાન મૂક્યો અમારો જાય.
તો તમે કેમ નથી રહેતા ત્યાં રૂમમાં?
જવા આવવાનું મોંઘું પડે અમને. વહુ રહે, છોકરા રહે, પોતી પોતા રહે, બીજું કોણ રહે?
તો તમને અહીંયા તકલીફ નથી આવતી ઠંડીમાં? કેટલી ઠંડી છે?
તકલીફ તો બધાને થાય. આપણા ઉપર ઠંડી પડે, જાનવર ઉપર નથી પડતી ઠંડી. જાનવર ઠંડી ના મળે, જાનવરે ઠંડી મળે તો આપણે આ જાનવર કરતાં નકામી હાલત છે આપણી. જાનવર તો જો વિચારી ખાય, જો વિચારી પાણી પીએ. આપણે તો જેવું આવ્યું એવું ખાધું, જેવું આવ્યું ઊંઘ્યું.
અને તમે બંગાળી છો? બંગાળના રહેવાવાળા છો?
ના, અમે મારવાડી છે.
તો સરકાર ત- કઈ તમે હિન્દુવાસી હિન્દુવાસી છો તમે?
ના, અમે હિન્દુ, હિન્દુ ધર્મ.
તો સરકાર, આપણી જે સરકાર છે એ પણ હિન્દુઓની છે, તો સરકાર તમને કશી સહાયતા આપે છે?
આપે ને.
શું શું આપ્યું સરકાર?
કાર્ડ ઉપર ઘઉં મળે, લોટ મળે, બાજરી મળે, ચાવલ મળે, દાળ મળે, મીઠું નિમક મળે.
એ જે મળે છે તમારું તમારું પૂરું થઈ જાય છે?
હવે પૂરતો હવે પતી જાય તો ભીખ માંગીને ખાવું પડે બેન.
તો તમારું પૂરું નથી થતું એ?
બીજું કોઈ છૂટકલ છૂટકલ મજૂરી કરવી પડે, કોઈ ફુગ્ગા વેચવા પડે, કોઈ કિચન વેચવું પડે, એવું બધું કરવું પડે.
તમે આ જ રહો છો?
અહીંયા જ રહીએ છે ને.
તમારા છોકરા છોકરી છે? એ ભણે છે?
હા, ભણે છે.
તમારું મકાન નથી?
મકાન છે, અત્યારે બનાવીએ.
બને છે. હાલ સુધી તમે આ જ રહો છો?
હા.
તો તમને ઠંડી નથી લાગતી આટલી ઠંડી?
એટલે અહીંયા નહીં, અમે ભાડે મકાન લઈને રહીએ છીએ અત્યારે.
તો તમે અહીંયા શું કરો છો?
અહીંયા સવારે બેસીએ છીએ, ના હોય તો જોબમાં અત્યારે રજા એટલે જોબ કરીએ છીએ.
અને જે સરકાર કહે છે કે તે રોજગાર આપશે બે કરોડ લોકોને, તો તમને રોજગાર મળ્યો હાલ સુધી?
ના, રોજગાર નહીં મળ્યો હજી.
અને તમને શું લાગે છે, આજે સરકાર છે એ ગરીબોની છે કે મોટા લોકોની?
મોટા લોકો નહીં, ગરીબ.
તમારો ઘર પાડી નાખ્યું તેમનું?
હા, ગવર્મેન્ટે પાડી નાખ્યું.
કેટલા દિવસ થઈ ગયા?
દોઢ, હવે એક એક વર્ષ ને ત્રણ મહિના થયા, બે મહિના એટલે ચૌદ મહિના થયા.
તો કશી સરકારી સહાયતા મળે છે તમને હાલ સુધી?
સરકારી સહાયતા મકાનનું જે અમારે ચેક આવે છે, સાત હજાર ભાડો લેખે.
તો મળે છે તમને?
હા, મળે છે.
તમને ક્યાં રહો છો હાલ સુધી?
આ બાજુમાં મકાન લીધા ભાડે, એનામાં રહીએ છીએ.
અને આ બધા જે રહે છે અહીંયા, એમના બધાના મકાન પાડી દીધા છે?
ના, આપણે બે વાસ પાડી દીધા ખાલી.
તમને સરકાર કશું મદદ કરે છે?
રાશન આપે છે એમ તો કાર્ડ ઉપર, રાશન કાર્ડ ઉપર કાર્ડ અમને અનાજ આપે છે, દાણા આપે, ચોખા આપે, એવું આપે છે.
તો તમારું પૂરું થઈ જાય છે?
ના, એનાથી ના થાય.
પછી શું કરો છો તમે?
એમ સરકાર બી સહાયતા એવી આપે છે કે છોકરાઓને ફ્રીમાં ભણાવે છે. અત્યારે ફોર્મ ભરીને આપણે નાખીએ ને તો પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવે છોકરાઓ. ગવર્મેન્ટ જે પહેલાં હતી હતી એવી નથી અત્યારે, બેરોજગાર કરી નાખ્યા બધાને.
તમને શું લાગે છે, આ ગરીબી આપણા દેશમાં જે છે વધે છે કે ઓછી થાય છે?
અત્યારે વધી જ ગઈ ને. અત્યારે જો મારો રેડીમેડનો ધંધો હતો તો બરાબર યુનિવર્સિટી, સેફ્ટ યુનિવર્સિટી જોડે બંધ કરાવી દીધો દબાણ ખાતે. મ્યુનિસિપાલિટી બંધ કરાવી દીધું કે અહીંયા નથી લગાવવાનું, કે પૂરા આખા ગુજરાતમાં એવું કે કે આખું ગુજરાતનો એલાઉડ છે, લગાવવા જ નહીં દેવાનું. પાથરણા છે, ધંધા છે, રોજગાર છે, કંઈ નથી.
તો ફિર પછી તમે શું કરો છો, તમારો ધંધો નથી થતો તો?
જે માલ બી પડ્યો છે, ત્રણ ચાર લાખ રૂપિયાનો માલ પડ્યો, એમને એમ પડ્યો છે. હવે અંદર બગડે છે માલ, શું કરીએ હવે, ક્યાં જઈએ બોલો? સરકાર બી અત્યારે છેલ્લે આ ટાઈમમાં આવું આ રીતે ના કરાય ગરીબોને, પબ્લિક બેરોજગાર થઈ ગઈ.
તમને શું લાગે છે, આજે સરકાર કહેતી હતી ગરીબોની સહાયતા કરવાની, મદદ કરવાની, રોજગાર આપવાની, તો તેમણે તેમનો વાદો પૂરો કર્યો કે નહીં કર્યો?
હજી તક વાયદો ક્યાં પૂરો થયો મેડમ? પૂરો થયો જ નથી વાયદો. અત્યારે કહે છે કે તમને કંઈ ફાળવીને આપશું, આ બસ ખાલી વાયદા પર વાયદા આપતા જાય એ લોકો.
અને તમને શું લાગે છે, આજે સરકાર છે એ આ જે આપણા જેવા આમ માણસની છે કે મોટા લોકોની છે?
સરકાર તો આમ જોઈએ તો મોટા માણસનું વધારે સાંભળે, ગરીબો માણસનું નહીં સાંભળતું કોઈ. ગરીબો માણસને આમ કહે કે સારું કાલ મળવા આવજે એમ કે, મોટા માણસોને ઓફિસમાં બેસાડીને વાત કરે.
ખીમાભાઈ રામાભાઈ.
તમે આ જ રહો છો? અહીંયા રહો છો? શું કરો છો તમે?
મજૂરી બેન આવે તો કરીને બે રહ્યા ઘેર.
તમારું ખાવાનું જે છે, સરકાર કહેતી હતી ને ગરીબોની મદદ કરવાની, તો શું તમને હાલ સુધી સરકારી સહાયતા મળી છે કશે?
કોઈ નહીં કરતા બેન, કોઈ નહીં કરતા મદદ. નહીં,
અને તમને શું લાગે છે, જે સરકાર કહેતી હતી બે કરોડ લોકોને રોજગાર આપવાનું, આ બધો વાદો જે સરકાર કરતી હતી, તો તમને શું લાગે છે, હાલ સુધી રોજગાર મળ્યો કે નહીં મળ્યો?
નહીં મળતી બેન, કાંઈ નહીં મળતું અહીંયા.
અને જે સરકાર કહે છે અમે તો ગરીબોની સાથે છીએ, અમે તો ગરીબોની સરકાર છે, તો તમારું શું કહેવું છે, જે સરકાર કહે છે આ સાચી વાત છે?
એ ખાલી કહેવા જેવું તો છે, કોઈ નહીં આપતા બેન. એ તારું પેટ ભરાય, એ લોકોનું જ પેટ ભરાય અને અમારું પેટ ના ભરાવે
અને તમને તમે તમે તમારું ઘર નથી કાકા?
છે ને.
ક્યાં છે?
અમારા ઘરે મકાન પડી ગયા તો બની રહ્યા મકાન અમારા.
કોણે પાડ્યા?
મ્યુનિસિપાલિટી
કેટલા વર્ષ થઈ ગયા?
આમ તમે સો વર્ષના ઉપર છે અમારી ત્યાં અહીંયા વસ્તી. અમારા સાપરા બધા લોકોના પાડી નાખ્યા.
તો પછી તમને બીજા વિકલ્પ નથી આપ્યો?
ના, નહીં આપતા. અમે આ બીજા બની રહ્યા અમારા પાકા મકાન એ આ બની રહ્યા ને, અમારે મકાન બની રહ્યા છે.
તો તમને કશું મળે છે કિરાયો ભાડું?
ભારો મળે છે ને બેન.
તો તમે વાપ
અમે અહીંયા અત્યારે ભારો આપણે લેવા જાય ને દસ હજાર પંદર હજાર કહે ને લોકો આઠ હજાર આપી રહ્યા ત્યાં સરકાર. ત્યાં અમે ખાય કે ભાડું આપીએ.
તો તમને શું લાગે છે, આટલી મોંઘવારી વધી ગઈ છે તો તા- આના વિશે તમારું શું કહેવું છે?
હવે શું કરીએ છે બેન, મોંઘવારી વધી ગઈ તો શું કરીએ કે જેમ આપે તો ખાય, નહીં તો બે રહે એવું.
તો સરકાર તમારી સહાયતા કરે છે? તમને શું લાગે છે, ગ- સરકાર છે ગરીબોની જોડે?
ના ના, નહીં, નથી, કઈ નથી, સરકાર નથી.
તમે શું માંગણી કરશો સરકારથી?
અમે હવે માંગણી કરે, અમારા મકાન આપો અને અમને ભાડું આપો. બીજી
તો તમારા મકાન પાડ્યા ત્યારે તમને મકાન બીજા નથી આપ્યા?
બીજા મકાન બની રહ્યા ને, અમને ભાડું આપ્યું.
તો ત્યાં સુધી તમને ભાડું મળે છે?
ભાડું તો મળે, પણ ઓછું ભાડું મળે અત્યારે.
ઓછું મળે છે?
હા, ઓછું મળે.
અને તમે શું કરો છો અહીંયા? ખાવાનું તમારું પૂ- અ, પૂરું થઈ જાય છે તમે જે મજૂરી કરો છો?
હા, મજૂરી કરીએ બેન, મળે મજૂરી તો જાય, નહીં તો ભાઈ બે રહે ઘરે.
પાડી નાખ્યા સાપ.
કોને પાડી નાખ્યો?
આપણે મ્યુનિસિપાલિટી વાળા શેઠે.
તો તમને બીજો ઘર નહીં મળ્યો?
મળ્યું, ભારત મકાન લીધેલું, શેક આપે છે અમને. એ શેકના ભારતમાં મકાનમાં લે રહીએ. અરે ચાલે તુરી બોલ, એમાં રહીએ. હવે ભાડું પૂરું થઈ ગયું તો એ લોકો પચાસ હજાર લાખ રૂપિયા ભાડું માંગે બાર બાર મહિનાનું. આ લોકો ચૌદ હજાર રૂપિયા ભાડું આપે.
ચૌદ જ હજાર મળે છે?
હા, હમણાં ચેક બે મહિનાનો ચૌદ હજાર રૂપિયા આપી રહ્યા, તો ચૌદ હજાર તો એ લોકો રહેતા આ લે લેતા નહીં, એટલે અમે ફૂટ પાવડી પર આવી પડ્યા.
તો તમને શું લાગશે, તમારું મકાન મળ- અ, જે બને છે એ તમને મળશે?
હા, મળશે મળશે.
કોણે કીધું? સરકારે કહ્યું?
હા, કીધું કીધું, સરકારે બધું કીધું.
અને તમને કઈ સરકારી સહાયતા મળે છે? જે સરકાર કહેતી હતી રોજગાર આપવાનું, અ, સર અ, ગરીબોને ખાવાનું આપવાનું, તો બધું મળે છે તમને?
હા, બધું હા, બધું મળે.
અને તમારા છોકરા છોકરી છે?
એક છોકરી ને એક છોકરો.
એ ભણવા જાય છે?
હા.
તમને શું લાગે છે, આ જે સરકાર છે આ મોટા લોકોની છે કે આપણા જેવા ગરીબ માણસની છે?
મોટા લોક છે એ લોકો, બિલ્ડર છે ને, એમને આ બની રહ્યા અંદર.
અને જે સરકાર છે એ આપની ગરીબ લોકોની સાથે છે કે મોટા લોકોની સાથે છે?
આપણા ગરીબ લોક છે.
તમે સરકારને સપોર્ટ કરશો?
હા.
સરકારે તમા અ, શું અ, સી સી સહાયતા, ક- કઈ કઈ સહાયતા મળી છે તમને સરકારી?
ભાડાના પૈસા આપ્યા અમને. તમને અમને કીધું કે તમને બીજે પૈસા નહીં લેવા હોય તો તમને અમે મકાન આપીએ અમે, તો તમે ત્યાં રહેવો. તો દૂર પડે, અમારા કામ ધંધા નહીં જોવે, ખાવા માટે રોટલો તો નહીં ગયા અમે. અમને શેક આપી રહે, શેકના અમે મકાન લઈ રહે.
અને તમે શું કામ કરો છો?
ભારત. આ વાસણ ધોવા જઈએ.
તમારું પૂરું થઈ જાય છે?
તો એક ચા પાણી રોટલો કરીને ખાઈએ બસ.
અને તમે સરકારને સપોર્ટ કરશો કે સરકાર આડી આગળ વધવી જોઈએ?
હા, કરશું. સરકાર જોડે જ રહેવાના અમે તો. સરકાર અમારી મા બાપ.
તમારું નામ શું છે?
નાની બેન.
અને તમે અહીંયા જ રહો છો ફૂટપાથ ઉપર?
પૂરપાડી માતા ઘર પડ્યા તો અહીંયા આવી ગયા.
ઘર પાડી દીધા તમારા?
આ બની રહ્યા ને નકમ આ બની રહ્યા.
કેટલા વર્ષ થઈ ગયા?
આજે બા એક વર્ષ થયો.
અને તમને કશી સરકારી સહાયતા મળે છે? સરકાર કશું આપે છે તમને?
હા, આપે આપે.
શું શું આ મળે છે તમને સરકારથી?
પૈસા.
અને તમે શું કરો છો? ખાવા તમારે જે ખાવાનું પીવાનું છે એ સરકાર આપે છે તમને?
ખાવાનું આપે, પૈસા પૈસા આપ્યા ભાડાથી રહેવા, ભાડાથી રહેવા પૈસા આપ્યા.
નહીં?
પૈસા
રાશન નથી આપ્યો સરકારે?
ના, એટલે અમને ભાડા લઈ લઈ ગયો તો ભાડાથી ક્યાંય મકાન મળતું નથી.
નથી મળતું મકાન?
ના ના, કોણ આપે? બધાએ પાડી લીધા.
તો તમે કેટલા સમયથી અહીંયા જ રહો છો?
અમે આ ચાર મહિના થયા.
ત્રણ મહિના.
આ અહીંયા આગા પાછા થાય એ રહેવાની વ્યવસ્થા નથી થતી.
તો તમને દબાણવાળા હેરાન કરે છે કે તમે અહીંયા જાઓ?
આ કારણે આજે બધું કહે છે પાડી લઈ જવાનું.
તો તમને ભાડું મળ્યું છે તો તમે કેમ ભાડા અ, રહેવા નથી જતા મકાન ઉપર?
પણ પણ આ સ્થળે ત્યાં સુધી તો રહેવું પડે ને. જ્યાં ક્યાંય મકાનમાં પૈસા આપતો ને ના રાખે. અમે પૈસા કહીએ છે પણ લોકો શું કહે, પચાસ હજાર, એક લાખ.
ભાડું મકાનનું?
હા, ભાડું. એટલે રે મારી અડધા માણસ અડધા અમે રહીએ એમ. તો જગ્યા નથી, કોઈ કે જગ્યા નથી, કોઈ કે ખાલી કરે તો રહે એમ.
તો તમે શું ઈચ્છો છો? સરકાર જે છે તમારી જોડે છે, ગરીબોની છે આ સરકાર?
છે છે તો ખરી અવસ્થા એ તો બની ગયા ને.
આ જે ઘર બને છે તમને મળશે? તમને શું લાગે છે? તમારી શી વિચારધારા છે? આજે ઘર તમારા બની રહ્યા છે, સરકારે કીધું, તો તમને મળશે આ?
ઘર મળશે, મકાન મળશે, એ બીજું કઈ ના મળે.
તો મળ- મળશે? સરકાર આપશે તમને આ મકાન બનાવીને?
પૈસા આપ્યા.
કે શું કરો છો?
અમે અત્યારે તો મૂર્તિનું કામ જ ચાલે છે, બધા મૂર્તિઓનું જ કામ ચાલે છે વધારે પડતું.
ભણતા નથી તમે?
દસમું છે, દસમું ચાલે જ છે અત્યારે.
તો તમે ભણતા નથી? હાલ સ્કૂલે નહીં ગયા તમે?
આજે સ્કૂલે નહીં ગયો હું, ઉઠાવ્યો નહીં જલ્દી.
કેમ? અને તમને શું લાગે છે કે તમને કશી સરકારી સહાયતા મળે છે?
હા, મળે છે ને. અત્યારે અમારા ઘર પાડ્યા હતા ત્યારે બધાને મહિને મહિને ચેક આપે છે. જેમ કે અમારા બધાના ઘર પાડી દીધા તો મહિને મહિને ચેક આપે છે ને હવે જ્યાં સુધી ઘર નહીં બનશે ત્યાં સુધી ચેક આપતા રહેશે.
તો તમે ક્યાં રહો છો? ઘરમાં રહો છો હાલ સુધી કે જે બધા રહે છે ત્યાં?
અમારે તો અમારું હજુ પડવાનું બાકી છે. આ લોકો આ બાજુના ઘર પડ્યા છે, અમારું બાકી છે હજુ પડવાનું.
અને તમને શું લાગે છે, જે સરકાર છે તમારી જોડે છે? ગરીબ લોકોની મદદ કરે છે સરકાર?
હા, અમારી હા, કરે છે, કરે છે.
તમે સપોર્ટ કરશો સરકારને?
હા, કરે છે.
તમને અ, ભણવામાં કંઈ લાભ મળે છે, સરકારી લાભ?
ના, ભણવામાં તો કંઈ લાભ નથી મળતો. ભણવામાં કંઈ લાભ પણ અમારા ગૌતમ શાહ કરીને એક અમારા ટ્યુશન તરીકે ટ્યુશનમાં એક અભ્યાસ કરા અમને ભણાવે છે, એ અમારી સેવા કરે છે. સ્કૂલની ફી, બુલની ફી અમારે ગૌતમ સર ભરે છે.
તો તમને અ, ગૌતમ સર ભાઈ, તમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણો છો કે સરકારીમાં?
પ્રાઇવેટ, પ્રાઇવેટ શ્રી સહજાનંદ ઉચ્ચ માધ્યમિક સ્કૂલમાં.
તમે બ- ભણાવે છે સર, ટીચર સારા રીતે?
બહુ બહુ જ સારું ભણાવે છે. સહજાનંદ સ્કૂલ છે અહીંયા પાંજરાપુર બાજુ, ત્યાં બહુ સારું ભણાવે છે.
મકાન તૂટી ગયા દીદી, હવે બનશે.
કોણે તોડ્યા?
એ સરકાર મ્યુનિસિપાલિટીવાળા આપણા નવા બીજા બનાવીને આપે છે.
અહીંયાના અહીંયા બનાવીને આપે છે.
અને તમને શું લાગે છે, આજે સરકાર છે તમારી મદદ કરી રહી છે, તમને સહાયતા આપે છે કશી?
હા, મદદ હા, મદદ કરે છે. આપણને રહેવા માટે ભાડું બી આપે છે. ઝૂંપડપટ્ટી તોડીને અહીંયા મકાન કરીને આપે છે.
અને તમને શું લાગે છે, આજે સરકાર છે મોટા લોકોની સાથે છે કે ગરીબોની સાથે?
સરકાર છે ગરીબને બી મદદ કરે છે. મોટા લોકોને ઓછા પણ ગરીબને વધારે મદદ કરે છે. આપણે દવાખાના બનાવાખાનામાં એ બધું મદદ કરે.
અને તમને સ- સરકારી સહાયતા મળે છે કશી? શું શું મળે?
સરકારી સહાયતા મળે છે ને, આપણે વિદ્યાર્થીને પગાર આપે છે. ડોહા હોય એમને પગાર આપે છે સરકાર. ડોહા ઉંમરલાયક હોય એમને બી પગાર આપે છે. વિદ્યાર્થ બાયો હોય એમને બી પગાર આપે છે સરકાર મોદી.
તમને શી સરકારી સહાયતા મળી છે હાલ સુધી?
હા,
તમને અ, કઈ સરકારી સહાયતા મળી છે હાલ સુધી?
ભાજપ.
કઈ સરકારી સહાયતા મળી છે હાલ સુધી? સરકારે કઈ સરતા- અ, સરકારી સહાયતા તમને આપી છે?
આપણાના મકાનો બનાવીને આપે છે એ આપણી સહાયતા. સારા મકાનો આપે છે. એ આ ઝૂંપડપટ્ટી તૂટી જાય, પાણી પડે અંદર, હવે સારા મકાનો આપે છે.
તમને ભાડું મળે છે મકાનનું?
હા, ભાડું મળે છે તો બીજે ભાડાથી રહીએ છીએ આપણે લઈને. સાત હજાર લેખે ભાડું, રૂમ ભાડું આપે છે.
તો ઓર તમે શું કામ કરો છો?
અહીંયા અમે મૂર્તિ ગણપતિનું કામ કરીએ છે.
તમારું પૂરું થઈ જાય છે એનાથી?
હા, થઈ છે. કોઈ ગરીબ માણસો વેચવા બી જાય છે.
અને તમારા છોકરા છોકરી છે?
છોકરા છોકરી મ્યુનિસિપાલિટીમાં ભણે છે, સરકારી સ્કૂલમાં. એમને સારું મળે છે સરકારી સ્કૂલમાં, પૈસા બી મળે, કપડાં બી મળે એમના બાળકોને.
તમે ઈચ્છો છો કે સરકાર આગળ આવવી જોઈએ?
સરકાર આગળ આવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.
તો બીજું કશું આપતું નથી સરકાર, ખાવાનું, રાશનનું આ બધું?
રાશન ના મળે છે. રાશન તો રાશન વાળા તો કિલો કિલો બે બે કિલો ઓછું આપે અંદર.
તો તમારું પૂરું થઈ જાય છે આમાં?
થોડું થઈ. હા, ચાર માણસને આઠ કિલો ઘઉં આપે ને આઠ કિલો ચોખા આપે, એવું આપે.
અને જે તમારા તમારા પણ મકાન હતા તે પાડી દીધા છે?
અમારા તો આ બાજુ છે એટલે આગળ પાડીએ, આગળ આગળ હતા ત્યાં પડી ગયા હતા.
છે તમારા?
હવે
તમે ક્યાં રહો છો?
અમે તો અહીંયા જ રહીએ છીએ.
તમારા મકાન નથી પડ્યા હાલ સુધી?
અમારા પાછલા રહ્યા, આગલા હતા એ આગળ પડ્યા, વીસ વર્ષ આગળ પડેલા.
તો તમે અહીંયા કેમ રહો છો? તમે તમારા મકાનમાં?
અમારું મકાન છે ને.
તો તમે કેમ નથી રહેતા ત્યાં?
ક્યાં? અહીંયા અહીંયા રહ્યા ને.
રહીને આ જ છે તમારું મકાન?
અમારું નહીં પડ્યા, આગલા માણસો ના પડ્યા, અમારા રહ્યા એમ.
અને તમને કશી સરકારી સહાયતા મળે છે હાલ સુધી? સરકાર કહેતી હતી અ, લોકોના અકાઉન્ટમાં પંદર લાખ ના મૂકવાનું હતું.
ના ના, એવું કશું નથી મળતું. પંદર લાખ કે વીસ લાખ કે એવું કશું નથી મળતું અમને.
અને જે સરકાર કહે છે પેન્શન મળે છે લોકોને, ખાવાનું મળે છે, આ બધું જે સરકાર,
એટલે ગરડા લોકોને પેન્શન મળે. અમારા ઉંમર લાયક ના હોય ને, એક કોઈક નોંધાયેલો હોય, ફોર્મ ભરી નાખેલું હોય તો એને મળે, નહીં તો ના મળતા કોઈ.
તો તમને મળે છે હાલ? સ- તમે શું ઈચ્છો છો સરકારથી કે સરકાર જે છે આ આપણી ગરીબ જેવા લોકોની છે કે મોટા લોકોની છે?
હવે આપણા જેવા ગરીબ લોકોની કોણ સરકાર છે? જે સહાયતા મળે આ રાશન કાર્ડની ને એવી સહાયતા મળે.
તો તમને મળે છે હાલ સુધી રાશન?
રાશન મળે ને આઠ કિલા ઘઉં આપે ને આઠ કિલા ચોખા આપે ચાર માણસના.
તો તમારે પૂરા થઈ જાય છે આ?
નારે ના, મારા મજૂરી મહેનત કરીએ એમાં માંથી ખૂટી જાય તો વેસાતું દુકાનથી લાઈ લાઈ ખાવું પડે.
તમે શું કામ કરો છો?
અમે તો ઘરે જ રહીએ, ક્યાંય કામે નથી જતા. અમારે તો લગ્ન કરે તો ક્યાંય કામે નહીં મોકલે ઘરવાળા, જાય મજૂરી મહેનત કરવા. અમે તો ઘરે રહીએ.
તમારા છોકરા છોકરી છે?
હા, એક છોકરો છે ને એક છોકરી છે.
એ લોકો ભણે છે?
એ ભણ્યા, દસમું ભણી છોકરો, ને છોકરી છે તો છઠ્ઠું ધોરણ ભણી નીકળી ગઈ.
અને તમે શું ઈચ્છો છો કે જે સરકાર છે આગળ આવી જોઈએ? આ સરકાર છે ગરીબોની કે મોટા અ, ગરીબોની છે, આપણા જેવા લોકોની સાથે છે આ સરકાર?
હવે સરકારનું તો આપણે એવું ખબર ના પડે. અહીંયા મળે એ રાશન કાર્ડ ને એવું ને એવું મળે.
બીજું કશી સરકારી સહાયતા નથી મળતી? પંદર લાખ આપવાની કહેતી હતી ને અકાઉન્ટમાં?
કોઈ નહીં આપે પંદર લાખ તો કોઈ નહીં, કોઈને આ કંડરમાં નહીં આવતા પંદર લાખ કે વીસ લાખ રૂપિયા.
મિત્રો, તમે જોઈ શકો છો, આખા વિડીયોમાં તમને જોયો હશે તો તમને ખબર પડી જશે. અહીંયાના લોકો કહે છે કે અમે ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ, સરકારે અમારા મકાન પાડી દીધા છે અને તેમને સરકારે વાદો કર્યો છે બીજું મકાન આપવાનું, બનાવવાનું, રીડેવલપમેન્ટ કરવાનું. તો એ લોકો એ જ જે છે એ લોકો સરકારથી ઉમ્મીદ લગાવે છે કે સરકાર અમને બીજો મકાન આપશે, સરકાર અમને રહેવાનું આપશે. અને એ લોકો કહે છે કે જે સરકાર જે છે રાશન આપે છે પણ પાંત્રીસ કિલો નથી મળતા. સરકારે પહેલે પાંત્રીસ કિલોના જે વાદા કર્યા હતા તો હાલ સુધી તેમને પાંચ કિલો મળે છે, કોઈને બે કિલો મળે છે અને એ પણ પૈસાથી મળે છે. અને લોકો જે છોકરીઓ છે એ એમ કહે છે કે જે અ, ટી- સ્કૂલમાં ટીચર સરખી રીતે ભણાવતા જ પણ નથી અમને લોકોને. આ બધી જ તમે જોઈ શકો છો આપણા દેશના જે વિકાસ, જે સરકાર વિકાસની વાત કરતી હતી તો આવો વિકાસ આપણા દેશમાં થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. હું છું રેણુપુત્રી જાનવી, મારા સહયોગી નિશા અંબાલિયા સાથે. જે સરકાર કહેતી હતી આપણા દેશમાં જે છે, હું કહી શકું છું આપણા દેશમાં કેટલી મોંઘવારી વધી જાય પણ આજે આ ત્રણ ચીજો છે એ સસ્તી જ રહેશે હંમેશા. એક ગરીબની જાન, ખેડૂતોની મહેનત અને બીજી મહિલાઓની ઇજ્જત. આભાર.